આ વાગે સાબર ડેરીની દૂધની ટેન્કર GJ 31 T 4056 નંબરની વાલ ખોલી અને તમામ દૂધની વહેતી નદી આપ જોઈ શકો છો. આ દૂધની નદી વહે છે. ખુલ્લેઆમ આ દૂધની નદી વહે છે, આપ જોઈ શકો છો. રસ્તા વચ્ચોવચ્ચ આ ટેન્કર, આ દૂધ પશુપાલકના પરસેવાનું દૂધ, પશુપાલકનું મહેનતનું દૂધ ગટરોમાં આ રીતે વહી રહ્યું છે, આપ જોઈ શકો છો. સામે જ રજવાડી ચાયની દુકાન છે, એની બિલકુલ સામે વડાગામ આકરુંદ રોડ આપ જોઈ શકો છો. બિલકુલ આ વાલ ખુલ્લો.